કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે ઉધમપુરમાં ભારતીય સેનાની ઉત્તરીય કમાન્ડ હોસ્પિટલ ખાતે આયોજિત મેગા મોતિયાબિંદ કેમ્પની મુલાકાત દરમિયાન સેનાની કામગીરીની ભરપૂર પ્રશંસા કરી. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે જણાવ્યું કે ભારતીય સેના માત્ર સરહદો પર દેશની રક્ષા જ નથી કરતી, પરંતુ શાંતિકાળમાં પણ નાગરિકોને મહત્વપૂર્ણ સ્વાસ્થ્ય સેવાઓ પૂરી પાડી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. ઓપરેશન દ્રષ્ટિ હેઠળ આયોજિત આ કેમ્પમાં અત્યાધુનિક સુવિધાઓ દ્વારા સામાન્ય નાગરિકોને વિનામૂલ્યે સારવાર આપવામાં આવી રહી છે. આ ત્રિદિવસીય વિશેષ નેત્ર નિદાન શિબિરમાં સેનાના નિષ્ણાંતો તબીબો દ્વારા 2000થી વધુ લોકોની તપાસ કરવામાં આવી હતી અને 400થી વધુ જટિલ આંખની શસ્ત્રક્રિયાઓ સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી. ડોક્ટર સિંહે હોસ્પિટલના ઓપ્થેલ્મોલોજી વિભાગની મુલાકાત લીધી હતી અને આધુનિક 3D microscope જેવી તકનીકનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે સારવાર લઈ રહેલા દર્દીઓ, ખાસ કરી વરિષ્ઠ નાગરિકો, ગ્રામીણ વિસ્તારના લોકો સાથે વાતચીત કરી તેમના ખબર અંતર પૂછ્યા હતા. તેમના સંબોધનમાં મંત્રીએ ભારપૂર્વક કહ્યું હતું કે યુદ્ધના સમયે સેનાનું યોગદાન અદ્ભુત હોય છે, પરંતુ શાંતિના સમયમાં સમાજ સેવા માટે તેનું સમર્પણ એટલું જ વિશાળ છે. આવા સેવાકીય કાર્યો સશસ્ત્ર દળો અને સામાન્ય નાગરિકો વચ્ચેના વિશ્વાસને વધુ મજબૂત બનાવે છે. આ પહેલ બદલ તેમણે આર્મી મેડિકલ કોર્પ્સ અને ઉત્તરીય કમાન્ડને અભિનંદન પાઠવ્યા હતા, જેમણે દિલ્હીની આર્મી હોસ્પિટલના સહયોગથી આ ભગીરથ કાર્ય હાથ ધર્યું હતું.
आमतौर पर जो सेना का युद्ध के समय जो कामकाज रहता है उसकी चर्चा की जाती है, मीडिया में भी उसका जिक्र आता है, चाहे वो ऑपरेशन सिंदूर को लेकर के हो, कुछ और वारदात ऐसी हुई हो, लेकिन पीस टाइम जो उनकी एक्टिविटी है, जो मानवता के लिए उनकी और समाज के लिए सेवा है, उसका अक्सर उल्लेख नहीं होता। इसका एक उदाहरण, सर्वश्रेष्ठ उदाहरण आपके सामने है। इस 3 दिवसीय कैंप की एक ये खूबी भी है कि यहाँ पर कैटरेक्ट सर्जरी के लिए उस तरह की मशीनें इस्तेमाल की जा रही है जो अभी हिंदुस्तान में पहली बार अभी उपलब्ध करवाई गई है। उनमें से एक माइक्रोस्कोप 3D ऐसी है कि जो पहली बार हिंदुस्तान में कहीं भी इंस्टॉल हुई है किसी आर्मी सेटअप में, तो वो कमांड हॉस्पिटल उधमपुर से उसकी शुरुआत हो रही है आज। उसके बाद वो दूसरे अस्पतालों में भी रहेगी। और कैटरेक्ट, जैसे हम जानते हैं कि ट्रॉमा को लेकर के जो ट्रॉमा चोट होती है, आई ट्रॉमा, उसके अलावा सबसे ज़्यादा जो ब्लाइंडनेस का एक कारण माना जाता है हिंदुस्तान में, वो कैटरेक्ट है। और ख़ास तौर से दूर दराज के लोग जो पहाड़ी क्षेत्रों में रहते हैं या जहाँ पर पूरी तरह से चिकित्सा सुविधाएं नहीं रहती, तो कई बार वो अंधेपन का शिकार हो जाते हैं, बावजूद इसके कि इसका इलाज संभव है।